સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા વડગામ રોડ ઉપર ખુલ્લી જગ્યામાં ચાલતા જુગારધામ ઉપર એસએમસીએ રેડ કરતા 5 પોલીસ કર્મચારીઓ સસ્પેન્ડ, પીએસઆઈની તાત્કાલિક અસરથી બદલી. ડોક્ટર પંડ્યાએ ખૂબ જ આકરું વલણ દાખવતા ભારે પોલીસ બેડામાં સનસનાટી. સુરેન્દ્રનગર AAMTAK NEWS બ્યુરોમાંથી ધાંગધ્રાના આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા વડગામ રોડ ઉપર ખુલ્લી જગ્યામાં ચાલતા જુગારધામ પર એસએમસીએ રેડ કરતા 5 પોલીસ કર્મીઓને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે અને પીએસઆઈની બદલી કરી દેવામાં આવી છે. એસએમસીની રેડથી જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યા લાલ ધૂમ થઈ ગયા છે અને ફરજ બેદરકારી બદલ તાત્કાલિક અસરથી પીએસઆઈની બદલી કરવામાં આવી છે. એસએમસીએ ખુલ્લી જગ્યામાં રેડ કરી 10ને રૂપિયા 4.79 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. સ્થાનિક પોલીસની બેદરકારી સામે આવતા જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશ પંડ્યાએ તાત્કાલિક અસરથી 5 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દીધા હતા, જેમાં શૈલેષ કઠવાડિયા, મયુર ચાવડા, સુરેશ વંઢેલ, સંદીપ મકવાણા અને સંજય વાલાણીનો સમાવેશ થાય છે. તમામને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. દસાડાના પીએસઆઈ ખડિયાની વઢવાણ બદલી કરવામાં આવી છે. ડીવાયએસપી જેડી પુરોહિતની સ્વચ્છ છબીના પડછાયા હેઠળ મયુર ચાવડાના કાળા કારનામાના લીધે કાળી ઢીલી લાગતા લાલધૂમ બનેલા ડીવાયએસપી જેડી પુરોહિતે મયુર ચાવડાના સસ્પેન્શન બાદ તેમની બદલી કરશે તેવું પણ પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપી હતી અને ખૂબ જ ગંભીર કહી શકાય તેવી આ ગુનો હતો અને પોલીસે ખૂબ જ આકરું વલણ અપનાવ્યું, જેને લઈને પોલીસ બેડામાં ખૂબ મોટા પડઘા પડ્યા છે.